એ કાકા, ચો હેડ્યા હતા?
એટલે ભાઈ કંટાળ્યો છું ઘરમાં ને ઘરમાં, તો ગામમાં જાઉં ભાઈબંધને મળવા.
નહીં યાર, તમારે કહીએ જવાનું નહીં.
એટલે ભાઈબંધને મળવા ના જાઉં?
આ 2025 નો છેલ્લો દિવસ છે આજે, એટલે આજે થઈ 31st.
હસી ખાઈશ.
એટલે 31st.
હસી ખાઈશ.
તમે નહીં સમજણ પડે તમારે.
જો મને હે ને ચોમાસાનો છેલ્લો વરસાદ અને વરસની છેલ્લી તારીખ જ યાદ હોય આપણો.
હા,
આટલું જ યાદ હોય, બાકી બીજું કશું યાદ હોય ને. આ ફસી ખાઈશ ને ફસી ખાઈશ એ બધું.
31st, ખસી ખસ નહીં.
હું ભાઈબંધને મળી આવું, અમે વરસનો છેલ્લે આ
તમારે નહીં જવાનું, હવે હું જઈશ.
પણ આ વરસનો છેલ્લો દિવસ છે તો ભાઈબંધને તો મળી આવવા દે. દુઃખ સુખની મારે જેટલો દુખો પડ્યો, જેટલો સુખ છે બધું કદાચ ભૂલ ભૂલ થઈ ગયો આ વરસની તો હું માફી માંગેલો, કાલથી નવું વરસ ચાલુ થાય.
તમારી કશું ભૂલ થઈ નહીં, કશું તમને થાય નહીં એમ.
એટલે બારા જવા દે.
ના, નહીં જવાનું, તમે બેહો ને.
એટલે હું કંટાળ્યો છું ઘરમાં યાર.
એ વાંધો નહીં, સો કંટાળે પણ એ બેહો.
છોકરો એ જેવો છે.
આ 2025 નો છેલ્લો દિવસ છે ને, એ તમારે બહાર નહીં જવા દેવાનો.
એટલે બહાર તો હું ભાઈબંધને મળવા જાઉં, અહીંયા ફરવા નહીં ગયો હું.
પણ નહીં, હું મળી આવીશ, તમારે નહીં જવાનું. ખબર પડી?
પડી, ખબર પડી, બહુ પડી મને ખબર. આવું પાડ દીધી. 18 વર્ષના થવા એટલે ખબરો પાડાય આવું બાપાને, બીજું કશું નહીં આવું.
પણ કાકા એમ નહીં કહેતો, આ થોડુંક કહીએ ને તમારે એવું થાય ભાઈ, પણ તમારે હારા માટે એવું કહેતો હોય.
પણ એ હારા માટે કયું હદ ને હે, આજથી 5 વર્ષ પહેલા કહેવાની જરૂર હતી. અત્યારે આ દારૂ પી પીને તો ખખડી ગયો, હવે શું હાચવો?
તમે કેટલા વાર કહ્યું કે દારૂ ના પીશો ના પીશો, પણ મારું મોણવા તમે રાજી છો તરીકે?
પણ હાચવવાનો ટાઈમ હતો તારે તો તારા એ હાચવાના.
અ બાપા, મેં તમને કેટલું કહ્યું, પણ તમે મારું મોણવા રાજી જરી કે નહીં. કશું ના થાય, કશું ના થાય.
ના
અત્યારે ખબર પડે છે ને?
પડી પડી ખબર પડી. આ 18 વર્ષનો મોટો કરી દીધો એટલે હવે ખબર જ પડવાની ને આવું.
આવું કઈ લે ભાઈ, અડર અડર કરો છો તમે.
પણ હું હવે ભાઈબંધને મળવા જતેલો તો મારા
પણ નહીં જવું અત્યારે, નહીં જવું આપણે.
આ હું તો બેઠ્યો.
તમારે આવું કહીએ હે ને એટલે ખોટું લાગે છે તમને.
હા બેઠ્યો બેઠ્યો હું.
હવે યાર, એ તો આવું કહીએ ને મોઢું લબડે દેશે.
ના હું આ બેઠ્યો.
તો પલપલે પાડો.
પલપલ્યો નહીં, હું આંખમાં જીવડું પડેલું એટલે.
એટલે ફરી વાર બધાને જણાવો કે મારા છોકરે મને ભોળ્યો.
ના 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 ના, બોડવાની વાત જ નહીં, આ હું બેઠ્યો.
એ તો મને બધી ખબર છે કે આવું આ જવાના દીધા ને એટલે તમારે ને
અલ્યા ના લે ભાઈ, બેઠ્યો હું હવે લે.
એ તો મને બધી ખબર છે, બધી ખબર પડી ગઈ મને કે આ જવાના દીધો ને એટલે આ બધું આ ઊંધું કાઢીને મોઢું બેસવાનું તમારે ટેવ પડી ગઈ. આવું આટલા લગી મેં કહ્યું ના ને એટલે.
આ તમારે ને કહીએ ને તો ઊંધું મોડું ગાલ દો ફરી મારું આબરૂ જરી કે તમે રાશી નહીં તો મારું મોણન.
તમે મારે આ ફરિયાની અંદર આબરૂ નહીં રાખી, તેમાં જ આ મોઢો ઊંધો ગાળવો પડે હે મારે.
એટલે આ દારૂ તમે પીવો છો, હું પીવો છું?
હવે આપણે 18 વર્ષના કરી દીધા એટલે બાપાનો મોઢો તોડી ખાવાનો.
હા, તમે કહીએ ને એટલે પછી તમને ને ખોટું લાગે.
ખોટું લાગે.
હલો, બોલ. લે આવો છું. આ મારા કાકાને જરીક સમજાવો. હોવે એટલે એવા આ નીકળી જતેલા તે મેં ખાટલા હું આડો પડેલો એટલે રોક્યા, કેમ કે આ 2025નો છેલ્લો દિવસ ને એવા નીકળી જતેલા હતા કે ભાઈ બંને મળવા જાવ. સારું, આવો છું. સારું.
બાપાનો અમનો આખા ગામમાં ઢંઢેરો પીટાવો.
એટલે કહું ના કે મારા કાકાને સમજાવો છું એમ.
હા, ના, ઢંઢેરો પીટાવો એટલે બાપાની ઇજ્જત બધી ઉડી જાય, વાયરાન જેમ જ ઉડારો હોય. અને આ ચો જવાનો ફોન આવ્યો?
એ તો અમારા કાકા પાર્ટી છે, પાર્ટી 31st ની.
પાર્ટી એટલે?
એટલે ખાવાનું.
અને પીવાનું?
એ પિયા તમારામાં આવે, અમારામાં ના આવે એવું બધું. એટલે ખાવાનું મોંઘી મોંઘી આઈટમો મંગાવ, પનીર ટીકા છે એવું બધું મંગાયા કરવાનું, મંચુરિયન છે, મંચુરિયન રાઈસ છે, પીઝા છે, એવું બધું મંગાયા કરવાનું.
એવું એવું હે? હેર તો હું આવું. હેડ હેડ હેડ, હું તારા જોડે જ આવું. હેડ.
બધા ભાઈબંધો આવે છે ને એમના બધા તમારા જેવા ડોહલા નહીં આવતા. એ તમે તો આવો એટલે મારી આબરૂ શું જરી કે આબરૂ ના ધધરગા થઈ જાય.
અલ્યા, હું આમ તો લે જા હંગાત, હું આમ બેહાડો, હું આમ જવા નહીં દેતો.
પણ તો દારૂ નહીં લાવતા કે તમને લેજે તમન.
પણ તો દારૂ નહીં પીવું.
ના ના, દારૂ અમારા માંસ આવતું જ નથી કોઈ. અને તમારા જેવા ડોહરા, એટલે મારા બધા ભાઈબંધો એમના બધા ડોહરા ઓછા હંકાત આવે. અને તમારા કાકા જરી કે કોમ નહીં તો
સારું તા મારે હોજે પાલટી જ કરવી છે.
શું સારી
તું મારા હાથું લાવું નહીં?
શું પીવાનું હું ના લાવું? હું પીતો નહીં, હું લાવું નહીં.
ઓલ્યો પીવાનું નહીં પણ ખાવાનું તો લાવજે.
ખાવાનું લાવું ખરો, પણ દારૂ નહીં પીવાનું.
હા, શું લાવે? દારૂ નહીં પીવું પણ ખાવામાં શું લાવે?
ખાવાનું શું શું ખાવું તમારે કોહડ?
તું લાવે શું એમ મને કેત ખરું.
ભજીયા ખાવા હે?
ભલે એ ભજીયા ખાવા જેવી વસ્તુ હે.
બટાકાનો.
એટલે બટાકાના ડુંગળીના ભજીયા ભજ્જું જ કહેવાય ને. હવે આવા ક્યાં ખાય ભજીયા જેવા કરા? ભજીયા ભજીયા નહીં.
તો તમારે ઘીમાં તઈ ના લાગશું
આવડે કેટલી આઈટમ બોલી પડ્યો, પનીર ટીકા આ તે.
તો તમારે શું ખાવું?
જો તું અમે જાહું ને તો મારા હાથું પનીર ટીકા, રસગુલ્લા, દૂધીનો હલવો, ડફાક જાંબુ, ડફાક જાંબુ, આ બધું જ લાવતા આવજે.
હા,
આજથી હું પીવાનું બંધ પણ ખાવાનું ચાલુ બસ.
જોયું આ બધું જોયું તમે કરી? કાકા તમે કેટલું મંગાવશો? આખું ફર્યું જમાડવા તમ ઉભા રહો, આખું ફર્યું જમાડવાનું છે આપણે
પાવભાજી પણ લેતા, પાવભાજી લેતા આવજે. એટલે મારે એકલા હાથુર કહું ફર્યું નહીં જમાડવાનું.
કે નહીં? મારું પ્રમોશન થયું કે આટલું બધું તમે ખાઈ ખાઈ ગયા?
ભાઈ બંધ ફોન આવે, તારે જવું છે ફસી ખસ ફસી ખસ બનાવવા, આમાં નહીં આઈ ખાવા દેવું.
એ બધું તમે આ પેલું ગુલાબજાંબુ ના ખાશો. હું તમારા હાથે ને હા
રાસ લાવજે, રાસ લાવજે, રાસ પેલા લોબા લોબા ચોખા ખીચડી આપણે ખાઈ.
તમારી ચવાય નહીં, દોત નહીં.
લ્યો ચના ખાઈ જાવ, ચના પેલા વટોના ફટાર ફટાર ચાઈ ખાઈ જાવ.
હું તમારા હાથે પનીર ટીકા અને પાવભાજી લેતા આવું અને મંચુરિયન, બસ એટલું ચાલશે ને?
હા એવું ચાલ,
અને એક પેકેટ રસગુલ્લા લેતા હોય.
સારું જા જા, મોડું થશે જા. હા હા,
હારું હા, હું જે જો ને તું ભાઈ ઉઠાડે આ બધું લઈને 2000 જોતા.
ના હું હમણાં અમે બે રે. હા
હા,
તો ખાવાની મજા પડશે, છોકરો ગયો છે.
પેલો ફોન માર્યો પણ દેખાતો હે નહીં. શું આયો હે ને એ ઊભો થઈ રહ્યો હારો. તું જોઈ જતી બધી વાત સડાઈ ના દઉં. ચાંદ ત્યાં ફોન માર્યો મને.
યાર જગ્યા જો ખાલી તો.
એવું રાખો વળે બહુ વાત કહું
હા યાર યાર. હા, આ જગ્યા તે જોઈએ નહીં ભાઈ કોઈ.
એવું
હા, અરે આ લે. જો આપણી બુદ્ધિ જો ખાલી. કોઈ જોવાને, કોઈ જોવાને ના દારૂ છે એમ.
દેશી લઈને આવ્યો શું? દેશી એન
શું દેશી છે? એટલે ગોમ વચ્ચે મારે આવવાનું બરાબર.
હા
હવે પેલી બોટલ હું લઈને આવતો જોવાની ના છે.
વાત કહું તને તો હારા હે ને
આ બોટલ મેં ભલા એટલે કોઈ ખબર ના પડે, કોકને લાગે પાણી જ છે.
માર વાત તો ખબર.
હા
અરે હું તો માર ઘેર શું કહી ખબર, મારા કાકા જતેલા
હા, 31st બનાવે હે ને એવું.
હતી એ હારે મેં ના જવા દીધા. તે પણ મેં તો એમને ના જ કહ્યું, આપણે તમે દારૂ ના પીધા. પછી મેં એમને શું કહ્યું ખબર મને એમને કે તું મારા હાથે દારૂ આજથી બંધ ને ખાવાનું લીધા જો મારા હાથે કે મારે ખારું તમારે શું ખાવું?
હા,
તે એમને શું કહ્યું, પનીર ટીકા, મંચુરિયન, મંચુરિયન રાઈસ, ગુલાબ જાંબુ.
પણ આપણે 31 બનાવી હેડ.
આપણે તો આ 2025 નો છેલ્લો દિવસ એટલે આપણે તો પીવું જ જોઈએ તો જ આપણે.
હા, એવું છે તો આખું વરસ મળે.
હા લે હેડ.
વાતમાં આવજો તું.
ઓય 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 બેસી.
હવે બે.
હો હે.
એટલે રસ્તામાં યાર કોક બાઈકની લાઈટ પડશે તો દેખાશે બુડા.
એ શું આ બીક લાગે આપણે? તારે શું બીવાનું?
પણ જીન સા હવે જીન લેબલ આવ્યો ને લાઈટ.
આપણે યાર કી હે યારી મોહબ્બત પીલે પીલે
અલે આ બા કઈ નહીં હેડા પીવા દાય શું પીલે પીલે કરો પીવા આ પીવાના ને
ગાયની પથારી ફેરવી લે.
શું પીલે પીલે કે પીવા દાય હે.
તને પીવાનું તું જોઈ જા હું ને એટલે તું એને ઝાલ્યો છે.
કા 31st એવું કરે
તું ઠટ્ટી લે, મસ્ત નતો ગાયન ગાતો લે. ઊભી રહો.
કાપવાનું નહીં આવે આવે હવે ચમનું આમ યાર ના લે હે પણ 10 રૂપિયા લેબો હે.
નો આખો નો હડફી દે.
આમ ગલા છે લાવે હું ભૂલી જવું.
રૂપિયો માં જો હે નહીં જો. હું તો હોય જ કહું તને, આપણે તો રૂપિયો હે નહીં.
31st બનાવવાની હારી પડ્યા રૂપિયો
એટલે
રૂપિયા 500 લ્યા જીનના. એ આ ત્રણ મય રેડ હતો 300 300 વાળો.
આમાં કાકા એમ નહીં કહેતો પણ એ મારા કાકાની મને ચિંતા થાય.
આટલો આટલો પેક બનાવીએ
એટલું એટલું ચાલતું હોય બોલા દાંતે પીવો બૂટો બૂટો મારીએ તો અમે આ બોટલો જ વરગાવાનો ના ચાલે. બોટલથી આપણે પીએ. ઢોર્યો બાવે ઢોર્યો
તમારે જોરદાર
ચેવું હે? હા પીવો તો પડે નહીં પણ છેલ્લું પેલું 31st
31st આખું વરા મળે ફરી વધારે થઈ જાય ના તને પા કાકો નકમ પાસે જોવાની જ જશે. એટલે બીજું નેતા લે
લે મોટું લે નાખી દો. તો બહુ સ્ટ્રોંગ છે, સ્ટ્રોંગ.
જીન લાવજે કે જીન કે આ જીન
સારું પવન આવે એમ સડે અને લેબો બહુ નાની અત્યારે હારા બહુ સડે ભાઈ.
આ સડાવા પીવાનું.
બાઇક લઈને આવ્યા છે. આ બે માલ લો.
માર માર વાંધો નહીં. આ તો રાહ દેવું હે
આ 31st છે ને આપણે યાદ રહેશે.
જતો માર શું અપાતું ફૂલ જ થઈ જવું હે થઈ જા ફૂલ હેડ 31st કે થઈ જા ફૂલ હેડ થઈ જાય ફૂલ હાલ.
એવું કરું એ શું ભાઈ 31st ક્યાં કોને ફૂલ તો ફૂલ.
પીધે એવું લાગવું જોઈએ ને. આ શું
આવું માની હવે તું આટલું હે ને તો જોડે રાખજે.
આ તો હું જતો જતો પી જવો, વાંધો નહીં, લે પકડી લે.
હેડશો.
ઓહે મોડું બોડું નોખી નાખ, કોઈ ખબર ના પડે છે.
તને તો સર્વિસ નહીં એવું લાગે.
એકદમ સડી જાય. વાત કરે છે.
મારે સારું અત્યારથી પાવર કરવાનો.
એકદમ સડી જાય એમ કહું. ગોરી ખાય મહી જાય રગો સડે પછી નસે. તું તો એકદમ સડવાની વાત કરો. યાર બાઈક તો વારવા દેશ ને. બાઈક અમારા કાકુ છે ને
વેચી દે, વેચી દે તારું બાઈક વેચી દે.
સર્વિસ નહીં કરવાના કાકુ શું કરવાનું? થઈ ગયું આપણે બેન.
તો નાહી જાઉં. હા તો નાહી જાઉં.
પેલા માર હોતો હવે તાર હેડ તો જવાનું ભાઈ.
કે તો નાહી જાઉં. હવે તું તો નાટક કરશો એવું કરો.
નાટક નહીં એટલે જવું પડશે ત્યાં હવે.
તો જવા દો.
ના લે હું જવા દઉં છું.
અરે લા ઉપર યાર ઉપર
લે ઉપર. અરે આપણે બે ફૂલ થઈ એવું લાગે. બંધ થઈ ગયું હવે. તું રોટી ને જાઉં બહાર લે
જોજે સરાઈ લઈ જો.
આવું બે શું કહ્યું તમે? ના કહ્યું મેં કરતો પી ગયું. તો કે ના 31st કે 31st જેવા થઈ ગયો.
લે શું થયું લે? આ લે મારા લારીને તો કશું નહીં થયું. લે ઊભો થા, લે ઊભો થા, લે લે ઊભો થા. તમને લે જોયા હાકર યાદ હો, ઊભો થાવ. લે આવો જો ને. લે ઊભો થા ને, લે ઊભો થા.
કાકા
લે લે આવો જો અંદર પે ગયા. લે આ લે પા લે અંદર પે જાવ. લે લે.
ઊભું નહીં થવાનું.
બધા લે એ બાજુ નહીં લે.
ના ના, નહીં વાજુ બા.
નહીં લે.
રેવા દે.
તમે જોઈને હેડતા આવે તો ઊભો જ થા.
આ ઊભું નહીં થવાતું પણ.
હા.
ઊભું નહીં થવાય, ઊભું નહીં થવાય. ટોટિયો ગયો, ટોટિયો ગયો.
બેરે બેરે. લે આ તન તો નહીં બાજુ લે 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 આ વાન તો લોહી નાખ્યું લે. લે આ ઊંઘ જ પડી છે બરાબર. ઊભો થા, ઊભો થા, ઊભો થા. એ બે કેમ બાજુ લે. ના ના, વન એટલું બધું નહીં ઊભો થા.
અરે ઊભું નહીં થવાતું.
લે, આ કેમ બાજુ થયું? લે, હારા હારા પીને આયેલા હોય એવું લાગે. ફોન નંબર હે? ફોન બોન હે તા જોડે?
કાકા માં જોડે.
લા લોક ખુલ્લો જ છે. નંબર બંબર ખબર હે કોનો? હા, છે ખરો કોકનું પાપા. હાલો, આ બે છોકરા તમારા પડ્યા છે. બાઇક નો નંબર છે GJ 23 9396. તમારું જ છે? હા, તો એમના પડ્યા છે. અને તમે કયા ગામના છો? હા, ઓડ ઓડ. હાર હાર હાર, હું એમના અત્યારે દવાખાનામાં લઈ જાઉં, પછી આવું લઈને. હા.
મારો જુગો હે ને 6 વાગ્યાનો નીકળ્યો હે. ચાંદને કઈ ગામમાં જઈને આવું એવું કઈ નીકળ્યા હે, પણ એ દેખાવ નહીં હજુ. ફર્યા બાજુ જવા દે મને હે.
શંકો ફોન શું કામ મારે? હાલો, હે કઈ કેવી રીતના? અલ્યા અલ્યો, હો હો, એ નંબર આપણો જ છે, આપણી જ ગાડીનો. હે, બે છોકરા હે.
તે બહુ બાજુ દવાખાના લઈ જાઓ. હા, હું આવો જ છું હેડ, આવો હું. હા હા હા, નીકળી ગયો હું.
લાલભાઈ, જુગો આવેલો પણ
ઓલ્યો, શું વાત કરું તમને, આ એમનો જ ફોન ચાલુ છે, કઈક ઠોકાયા છે.
શું ના હોય
શંકોના જુગો બે, આ એમનો જ ફોન આવે છે ને એવા એમ કહે કે હું દવાખાનામાં લઈ જાઉં અને લઈ જઈને હોમાં આવે છે એમ કહે. હેડો ફટાફટ હેડો.
હેડા હેડા તમે
નવા વર્ષમાં નવું કર્યું આ.
આ તમારો શંકો નથી
કેવું લાગ્યું તને? ચક્કર બક્કર આવે?
લાગ્યો ના, ઠીક લાગ્યો. હા હા,
અને તું હે ને આ પગનો ફોટો પડાવી લેજે, બરોબર? હા ને? અને આ શું કરવા જેલા તમે?
30 બસ 30 મનાવા
હે,
31st.
30.
31st? અલે આ વરસ આપણે ના મનાવવાનું હોય. એ આપણે તો દિવાળીએ વરસ બદલાય, તમને ખબર હે? આ બધું ફોરેન નું તમે નવું નવું ના લાવશો, પડી ખબર?
બનાવી
લાલભાઈ પણ ના પેલા એ
જો આ બધું જો પાટાન બાટા નવા દાડા.
તું વામાય પેલા
જો
શું થાય બેટા?
આ 34
વામાય એ શંકાને ઉઠાવો, શંકાને
હે
30 મનાય 30.
ઉઠાવો પેલા.
હા, ઉભો થાય બેટા. અવરો રે.
ભાઈ બા ઉભો કરો બા,
હા નહીં હેડાય.
તું આમ ઉભો લે.
પૈસા દુખાવાય છે અવરે અવરે.
અવરો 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 બહુ દુખે એટલે ચમના ઠોકાયા
હા રે, બધું મને ખબર છે તમે દુખાવા એ તો
પીધું.
એવું?
31st કરી, 31st.
મન તો એમ નહીં, મને તો દારૂ તે ના કેતો, મને આવડે શીખવામણ બહુ આલી નીકળેલો ને ઘેર.
30.
હે
તમારે શંકો જેવો હે લાલભાઈ.
હે, મન ઘેરે શીખવામણ બહુ આલી નીકળેલો.
ફૂલ હતા, બે બે ફૂલ.
હે કયા કયા પગે બેટા?
આ ભગત હારા હે તો લઈને આયા.
નાડશો.
હે
હાલા એ તો હાલો શું તમે શું
કહ્યું નતું? હે કહ્યું નતું? ના નીકળે, ના નીકળે. આ નવા વર્ષની અંદર આપણો આ પેલો મુક્કો
હજી ભલે મારે બાકી છે હમણાં પડતો દાડવાનો.
નવા વર્ષમાં ઉદઘાટન કરો.
કાકા દુખાવા છે
તું ગામમાં કરે છે, ગામમાં થઈને તો ગામમાં જ આવે આમ.
તો અમે જ જતો લો ને, એમાં
ઓ બધા
હે 30 30 30 પણ બનાવી દસી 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 પછી કરવા જાય.
31st બનાવી.
તમને ઠોકાય આવે
કાકા હંકા મારે શું
અલે આ ડાયરેક્ટ માર લારીમાં જ આવીને ઠોચ્યું અમને તો.
લારે
ત્યાં માર લારીમાં હું અસલ આ તારી અડતેલો આવીને ડાયરેક્ટ ઠોચ્યું, બે ફૂલ હતા.
આ વાગ્યો ને તો એક જ મારે તો મુક્કો ઉભો રહી
અને આ પગે વધારે વાગ્યું હોય ફોટો પડાવજો.
એવું હે?
હો,
હવે ફોટા શું કુર્સી લાવો, આરામ કુર્સી લાયાલું એમના ધ્યાન જ લોબા કરાવી દઈ આવ.
પણ આપણે આ 31st આપણા મનાવવાની આવે એમ કહો તમને, આપણે બનાવવાની હોય?
હા, ઘેર ન્યા પેલા તો પોપટની જેમ કે કાકા તમારે આમ નહીં તેમ નહીં, જેટલું બાતનું બોલ્યા.
આ વન તો માથામાં લોહી નીકળી દેલું.
હેડા ને શું કહેવાનું
જોયું ને? હવે હેડો લેલો હેડો.
બોલો.
હેડે આવાય તો તમારા વાળા શંકા આપણે બધું બતાવ્યું.
ફરી.